નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આજનો આ વિડીયો છે તમારા માટે એકદમ ઉપયોગી સાબિત થવાનો છે, કારણ કે આજના આ એક જ વિડીયોની અંદર આપણે આખી મગફળી બજારને કવર કરી લેશું, જેમાં પછી આપણે ત્રણ વસ્તુનો મેઇન વાત કરવામાં આવશે. પહેલી, સેટેલાઇટ સર્વે જે થવાનો છે એની હું તમને ડિટેલ આપીશ અને તમારે શું કરવું એ પણ ખાસ એમાં આપણે જાણીશું. બીજું, મગફળીના આંકડા આપણે જાણીશું. ગયા વર્ષે કેટલું વાવેતર હતું, આ વર્ષે કેટલું વાવેતર છે, ભાવ આવનારા દિવસોમાં કેવા રહી શકે એની વાત કરશું. અને ત્રીજી વસ્તુ મેન, ટેકામાં કેટલી મગફળીની ખરીદી થશે, બધી ડિટેલ કવર કરશું. વિડીયો એકદમ ઉપયોગી થશે. અને બીજી વસ્તુ કે આ વિડીયોમાં તમને જે ડિટેલ મળવાની છે એ તમે અત્યાર સુધી યુટ્યુબ ઉપર ક્યાંય નહીં જોઈ હોય અને ક્યાંય પેપર ઉપર પણ નહીં જોઈ હોય, એટલે વિડીયોને ધ્યાનથી જોજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાય હોય તો પણ જોડાઈ જાજો, કારણ કે આવી બધી ડિટેલ તમને ત્યાં મળતી રહેશે. હવે સૌથી પહેલાં આપણે સેટેલાઇટ સર્વેની વાત કરીએ. ટેકામાં અરજી છે એ ચાલુ થઈ ગઈ છે અને આગામી 15 તારીખ સુધી ખેડૂતો ટેકામાં અરજીઓ કરાવી શકશે. ઘણા બધા ખેડૂતોએ ટેકામાં અરજીઓ કરાવી દીધી હશે અને ઘણાઓને બાકી હશે. હવે એમાં સેટેલાઇટ સર્વેને લગતી ઘણી બધી કોમેન્ટો આવતી હતી કે ભાઈ સેટેલાઇટ સર્વે આ વર્ષે થશે કે નહીં. તો આપણે ગઈકાલે પણ ન્યૂઝ છે આપણા બધા ગ્રુપની અંદર અને ઇન્સ્ટાગ્રામ ઉપર આપી દીધા હતા કે ભાઈ આ વર્ષે સેટેલાઇટ સર્વે થવાનો છે. સેટેલાઇટ સર્વેની અંદર અમુક વસ્તુઓનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે, કઈ રીતે સર્વે થશે એની જો વાત કરવામાં આવે તો સેટેલાઇટ સર્વેનો મતલબ એ થાય કે સેટેલાઇટ દ્વારા જે તમારું ખેતર છે, તમે જે સર્વે નંબર ઉપર અરજી કરેલી છે મગફળી માટે કે કોઈ પણ પાક માટે, એનો સેટેલાઇટ દ્વારા એક ઇમેજ લેવામાં આવશે, મતલબ કે ફોટો લેવામાં આવશે અને એમાં તમારી જે અરજી થયેલી છે એની સાથે એ ફોટાને સરખાવવામાં આવશે. દાખલા તરીકે તમે મગફળી માટે અરજી કરેલી છે તો એ ફોટોમાં જોવામાં આવશે કે ભાઈ આમાં મગફળીનું વાવેતર થયેલું છે કે નહીં. જો બરાબર હશે તો તમારે કાંઈ ઇસ્યુ નહીં થાય અને જો બરાબર નથી, ઘણી બધી ઇમેજો એવી આવશે કે ભાઈ એમાં સેટેલાઇટ સર્વે કરવામાં આવે ત્યારે મગફળીનું તમે અરજી કરેલી છે તો મગફળી એમાં નથી દેખાતી. તો ગયા વર્ષે એવી પરિસ્થિતિમાં રિજેક્શન થયા હતા, ઘણા બધા ખેડૂતોની અરજીઓ છે ટેકામાં રિજેક્ટ કરવામાં આવી હતી. તો આ વર્ષે શું થશે કે ભાઈ એવો કોઈ કિસ્સો જણાશે અથવા તો એવી કોઈ બાબત જણાશે તો જે અધિકારીઓ હશે એ લાઈવ તમારા ખેતર ઉપર આવશે અને બધી ડિટેલ ત્યાંથી કવર કરશે. તમારો જે સર્વે નંબર છે એના ઉપર ચેક કરશે કે ભાઈ આમાં મગફળી છે એ વાવેલી છે કે નહીં, અથવા તો બીજો કોઈ પાક છે એ વાવેલો છે કે નહીં. ત્યાંથી એને જો બધું પ્રોપર લાગશે તો તમારી અરજી છે એ પ્રોપર પાસ થઈ જશે અથવા તમારી અરજી છે એને રિજેક્ટ પણ કરવામાં આવશે. તો મેન સેટેલાઇટ સર્વેમાં આ વસ્તુ રહેશે. બીજી જો આપણે વાત કરવામાં આવે તો સરકાર દ્વારા એક એ પણ અરજી છે એ ખેડૂતોને કરવામાં આવેલી છે કે ભાઈ જ્યારે તમે ઓનલાઈન અરજી કરો તે પછી તમારે એક જીઓ ટેગ ઇમેજ લેવાની રહેશે. હવે જીઓ ટેગ ઇમેજ એટલે શું એની આપણે વાત કરીએ તો ઘણા બધા એપ્લિકેશનો એવા પ્લે સ્ટોર ઉપર પણ અવેલેબલ છે, તમે મોબાઈલ ઉપર ચેક કરશો એટલે તમને મળી જશે. એમાં એક તમારો જે સર્વે નંબર છે એના ઉપર જઈ અને તમારે ફોટો લેવાનો રહેશે. હવે ફોટોમાં શું હોય ભાઈ, એ જીઓ ટેગ એપ્લિકેશનમાંથી તમે જ્યારે ફોટો લેશો ત્યારે એ ફોટોની અંદર તમે કઈ જગ્યાએ ઊભા છો, મતલબ લેટિટ્યૂડ લોંગિટ્યૂડ લેવામાં આવશે. પછી કઈ તારીખે તમે ફોટો લીધેલો છે એ એમાં આવી જશે. પછી કયા સમયે તમે ફોટો લીધેલો છે એ પણ આવી જશે. મતલબ કે જ્યારે તમે અરજી કરેલી છે તે પછી તમે એક વખત એ ફોટો લેશો એટલે તમારું પ્રૂફ બની જશે કે ભાઈ અમે આ તારીખે અરજી કરેલી છે, અત્યારે આ ફોટો પાડેલો છે અને આ ફોટોની અંદર આ બધી ડિટેલ તમે જોઈ શકો છો. એટલે જીઓટેગ ફોટો પણ એક તમારે લઈ લેવાનો, જેથી કરી અને ભવિષ્યની અંદર ક્યારેય પણ રિજેક્શન આવે અથવા તો એવા કોઈ ઇસ્યુ આવે ત્યારે તમે ખાસ એ ફોટો બતાવી શકો અને એ ફોટો છે એ કાયદેસર પ્રૂફ તરીકે તમારે રહેશે. તો આ એક સેટેલાઇટ સર્વેની આપણે વાત થઈ. હવે ટેકાની ભાવની વાત કરીએ, પ્લસમાં કે આંકડાઓની વાત કરીએ કે ભાઈ આ વર્ષે કઈ રીતે મગફળીની પરિસ્થિતિ છે અને છેલ્લે પછી આપણે ટેકામાં કેટલી મગફળી લેવામાં આવશે એની પણ વાત કરશું. તો આંકડાઓની જો વાત કરવામાં આવે તો મિત્રો આ વર્ષે મગફળીના ચોંકાવનારા આંકડાઓ છે એ સામે આવ્યા છે. લગભગ 30% જેટલું ઉત્પાદન છે એ આ વર્ષે મગફળીનું વધારે થાય એવો અંદાજ મૂકવામાં આવેલો છે. અને આંકડાઓમાં વાત કરીએ તો સરકારનો જે પહેલો સર્વે છે એ બહાર પડી ગયો છે અને એની અંદર 66 લાખ ટન મગફળી છે એ આ વર્ષે ગુજરાતની અંદર ઉત્પાદન થાય એવો અંદાજ મૂકવામાં આવેલો છે અને છેલ્લા 6 વર્ષનો આ રેકોર્ડ છે એ બ્રેક થાય છે. છેલ્લા 6 વર્ષમાં જેટલું ઉત્પાદન નથી આવેલું એટલું ઉત્પાદન આ વર્ષે મગફળીનું આવે એવો અંદાજ સરકાર દ્વારા મૂકવામાં આવેલો છે. લગભગ 66 લાખ ટન મગફળીનો અંદાજ છે મૂકવામાં આવેલો છે. જો કે વેપારીઓની વાત કરવામાં આવે તો વેપારીઓએ આ અંદાજ ઉપર તેમનો જે અંદાજ છે એ દીધેલો છે અને એ અંદાજ મુજબ લગભગ 45થી 50 લાખ ટન મગફળી થાય એવો વેપારીઓનો અંદાજ છે. વાવેતરની જો વાત કરવામાં આવે તો લગભગ 22 લાખ હેક્ટર જે છે એ વિસ્તારની અંદર મગફળીનું વાવેતર કરવામાં આવેલું છે અને આ રીતનો અંદાજ રહેશે. હવે ખાસ તો ટેકામાં કઈ રીતે મગફળીની ખરીદી થશે એની આપણે વાત કરીએ તો ગયા વર્ષની જો વાત કરવામાં આવે લગભગ 50.85 લાખ ટન મગફળીનો અંદાજ છે સરકાર દ્વારા મૂકવામાં આવેલો હતો અને ગયા વર્ષે જો ટેકાની ખરીદીની વાત કરીએ તો લગભગ 12.70 લાખ ટન છે એ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી હતી. હવે આ બંનેની જો આપણે ટકાવારીમાં વાત કરીએ, કારણ કે આ ટકાવારી આપણે આગળનો અંદાજ કાઢવામાં ઉપયોગી થશે, તો લગભગ 25% જેટલી મગફળી છે એ સરકારે ખેડૂતો પાસેથી ખરીદી હતી. એનો જે અંદાજ હતો એના 25% મગફળીની ખરીદી સરકારે ખેડૂતો પાસેથી ગયા વર્ષે કરી હતી. અને એ જ રીતે આ વર્ષનું જો તારણ આપણે કાઢીએ તો લગભગ 66 લાખ ટન મગફળી છે એ થવાનો અંદાજ મૂકવામાં આવેલો છે. અને એના 25% જોઈએ, ગયા વર્ષે 25% મગફળી છે ખેડૂતો પાસેથી ટેકામાં લેવામાં આવી હતી, તો આ વર્ષે 25%નો જો વાત કરવામાં આવે તો લગભગ 16.50 લાખ ટન છે એ મગફળી સરકાર છે ખેડૂતો પાસેથી ખરીદી શકે. કારણ કે ગયા વર્ષે 25%ની ખરીદી થઈ હતી, તો આ વર્ષે પણ 25% જેટલી ખરીદી તો થાય એવું આપણે અંદાજ છે કાઢી શકીએ. એટલે લગભગ 16.50 લાખ ટન મગફળી છે એ આ વર્ષે ખેડૂતો પાસેથી સરકાર ખરીદી કરી શકે. હવે સ્પેસિફિક ખેડૂતો પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવે એની જો વાત કરવામાં આવે તો સરકાર દ્વારા હજુ એવા સ્પેસિફિક કોઈ આંકડા બહાર પાડવામાં આવેલા નથી કે ભાઈ આટલા કે આટલા મણ છે એ ખેડૂતો પાસેથી મગફળી આપણે ખરીદશું. પણ જેમ મેં આંકડા આપેલા છે એ જ રીતે કે ભાઈ ગયા વર્ષે 25%ની ખરીદી કરી હતી અને એમાં ગયા વર્ષે તમારી પાસેથી જેટલી મગફળી ખરીદી હતી તો આ વર્ષે એના કરતાં પણ વધારે ખરીદી થવાના ચાન્સ રહેલા છે. મતલબ એ કે ગયા વર્ષે જે ઉત્પાદન હતું, જે ટકાવારી હતી, એનું ઉત્પાદન કરતાં પણ વધારે ઉત્પાદનની ટકાવારી આ વર્ષે આવેલી છે. એટલે 25%ની જો વાત કરીએ તો ગયા વર્ષે 12.70 લાખ જે છે ટનની ખરીદી થઈ હતી, તો આ વર્ષે તો 16.50 લાખ ટનની ખરીદી સરકાર કરી શકે. મતલબ ચોખ્ખો એ છે કે ગયા વર્ષે જેટલી ખેડૂતો પાસે વીઘા દીઠ ખરીદી થઈ હતી એટલી ખરીદી તો આ વર્ષે પણ થઈ શકે. પણ મેઇન વસ્તુ એ કે હજુ સરકાર દ્વારા કોઈ સ્પેસિફિક આંકડા બહાર પાડવામાં આવેલા નથી. અને અત્યારે તમને જે આપણા વોટ્સએપ નંબર દેખાય છે એમાં પણ તમે જોડાઈ શકો છો, આપણા ગ્રુપમાં જોડાઈ જાજો, આપણા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબને તો તમે સબસ્ક્રાઈબ કરી જ રાખેલું છે. જેમ જેમ આગળ માહિતી મળતી જશે, સૌથી પહેલાં ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ જો તમને અપડેટ મળશે તો એ ખેડૂતભાઈનું પ્લેટફોર્મ હશે. એટલે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જાજો અને આપણા જે બધા પ્લેટફોર્મ છે એને ફોલો કરી રાખજો. ક્યાંક ને ક્યાંકથી તમને એકદમ ડિટેલમાં માહિતી હું આપી દઈશ કે ભાઈ કેટલી ખરીદી થવાની છે, કારણ કે એ આંકડા છે હજુ બધી ટેકાની ઓનલાઈનો થઈ જશે અને ત્યાર પછી બહાર પાડવામાં આવશે. વિડીયોમાં જો મજા આવી હોય, વિડીયોમાંથી કંઈક માહિતી મળી હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. ઘણી બધી મહેનત કરી છે બધી ડિટેલ કાઢવા માટે, એટલે વિડીયોને લાઇક કરી અને તમારા ખેડૂત મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.